ભુજ નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરાઈ. આગામી ચોમાસાને લઈને વરસાદી પાણીના નિકાલ તથા અન્ય વ્યવસ્થાપનના અનુસંધાને ભુજ નગરપાલિકા દ્વારા શહેરમાં પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી રહી છે. ચોમાસામાં પાણીના નિકાલમાં કોઈ પણ અવરોધ પેદા ન થાય તેમજ કોઈ જાનહાનિ ન થાય તે માટે શહેરમાં વરસાદીના નાલા તથા કુદરતી વહેણની સાફસફાઈની કામગીરી શુદ્ધતા ધોરણે કરવામાં આવી રહી હોવાનું ચીફ ઓફિસર શ્રી જીગર પટેલે જણાવ્યું હતું. આ ઉપરાંત નિર્મળ ગુજરાત બે પોઈન્ટ ઝીરો અંતર્ગત સ્વચ્છતા પખવાડિયાની ઉજવણીના ભાગરૂપે ભુજ નગરપાલિકા દ્વારા શહેરી વિસ્તારમાં આવેલા શહેરના પ્રખ્યાત સ્થળો ખાતે સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી, જેમાં હમીરસર તળાવ, કચ્છ મ્યુઝિયમ રોડ, હાટકેશ્વર અંબાજી મંદિર રોડ, શ્રી દ્વારકાધીશ મંદિર રોડ, રામવાડી, મોટા રામ મંદિર વિસ્તારોમાં સફાઈની કામગીરી કરવામાં આવી હતી.